દોસ્તો, હવામાન વિભાગની અત્યારે વરસાદને લઈ એક ચોંકાવનારી અપડેટ સામે આવી રહી છે અને તમામ ગુજરાતવાસીઓ આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યના આ વિસ્તારોમાં અત્યારે મેઘ તાંડવનો ભારે પવન સાથેનો અવિરત મુશળધાર વરસાદ જોવા મળી રહ્યો છે અને તીવ્ર વીજળીના કડાકા અને ભડાકા સાથે આગામી છત્રીસ કલાકને લઈ ગુજરાતવાસીઓ, આ વિસ્તારના લોકો તો ઘરમાં પુરાઈને રહેજો ખાસ, કારણ કે હવામાન વિભાગે દોસ્તો આજ વહેલી સવાર દરમિયાન રાજસ્થાનના ભાગો પરથી મજબૂત થઈને આવેલી ડિપ્રેશનની વરસાદી સિસ્ટમ આવનારી બાર કલાકની અંદર વધુ મજબૂત થઈ જાય અને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. જી હા દોસ્તો, બે હજાર પચીસના ચોમાસાની અંદર પ્રથમવાર બંગાળના મહાસાગરની વરસાદી સિસ્ટમે આ સપ્ટેમ્બરની અંદર આપણા ગુજરાત રાજ્યના વાતાવરણમાં એન્ટ્રી મારી છે ને જેને લઈ અત્યારે દોસ્તો સૌરાષ્ટ્રથી માંડી કચ્છથી લઈ ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં વાવાઝોડાની જેમ પવનો ફૂંકાવા લાગ્યા છે. આજની રાત્રિ પડે એ પહેલાં આજના વિડીયોને દોસ્તો અંત સુધી ખાસ જોઈ લેજો, એક મિનિટ પણ સ્કીપ ન કરતા, કારણ કે આજે રાત્રે થશે ચંદ્રગ્રહણ. તો આજે રાત્રે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પણ પરિવર્તિત થઈને અમે તમને જણાવીશું. આ સિસ્ટમ દોસ્તો રાજસ્થાનમાંથી પાકિસ્તાન તરફ જવાની હતી, પરંતુ અત્યારે તમે જોઈ શકો છો અમે તમને ઉપગ્રહ ઉપરથી લેવામાં આવેલું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને આ સિસ્ટમ સતત પોતાના કેન્દ્રમાંથી મજબૂત એવા તીવ્ર કડાકા અને ભડાકાવાળા વાદળાઓ દોસ્તો આજુબાજુના વિસ્તારોમાં ફેંકી રહી છે ને જેને લઈ આજે સવારથી ઉત્તર ગુજરાત, કચ્છના અને સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં અત્યારે મેઘ તાંડવનો ધોધમાર વરસાદ શરૂ. એટલું જ નહીં દોસ્તો, આ સિસ્ટમ હવે પછીની કલાકોમાં કઈ દિશા તરફ આગળ વધશે, કારણ કે અત્યારે સિસ્ટમના ટ્રેકને લઈ મોટો મતમતાંતર ઊભો થયો છે. એમાં અત્યારે હવામાન વિભાગે કયો ટ્રેક આપ્યો છે, અન્ય મોડલો કયો ટ્રેક બતાવી રહ્યા છે, કારણ કે આ ટ્રેકના આધારે સૌરાષ્ટ્રવાસીઓ માટે વરસાદનો આધાર રહેશે ને શું આ વરસાદી સિસ્ટમ સૌરાષ્ટ્ર માટે વરદાનરૂપ સાબિત થશે કે નહીં, આ તમામ અપડેટોની સાથે દોસ્તો આ સિસ્ટમો કઈ દિશા તરફ ચાલે, હવામાન નિષ્ણાંત Ambalal patelની દોસ્તો ચંદ્રગ્રહણની નવી આગાહી. પરેશ ગોસ્વામીને દોસ્તો હજુ આઠ સપ્ટેમ્બર નવ સપ્ટેમ્બરના દિવસે આ સિસ્ટમ કયા વિસ્તારોમાં વરસાદ વેરશે, આ તમામ અપડેટો એક પછી એક જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારે સિસ્ટમ ઉપર નજર કરાવીએ તો દોસ્તો જોઈ શકો છો રાજસ્થાન પરથી આ સિસ્ટમ ગઈકાલે વેલ માર્ક લો પ્રેશરમાં હતી, પરંતુ ભારતીય હવામાન વિભાગે વહેલી સવાર પછી આ સિસ્ટમ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થઈ અને અત્યારે આ સિસ્ટમ ઉત્તર ગુજરાત લાગુના બનાસકાંઠાના થરાદ આજુબાજુના વિસ્તારોમાં આ સિસ્ટમ અત્યારે દોસ્તો લોકેશન જોવા મળી રહ્યું છે.
તો બીજી તરફ અત્યારે હવે પછીની કલાકોની અંદર દોસ્તો, જેમાં ખાસ આપને જણાવી દઈએ તો માછીમાર ભાઈઓ માટે પણ આ ડિપ્રેશનની વરસાદી સિસ્ટમને લઈ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગોમાં ભારે પવન દરિયામાં ફૂંકાવાની સંભાવનાની વચ્ચે દરિયો ન ખેડવાની સૂચના માછીમાર ભાઈઓને આપી દેવામાં આવી છે. અને અમે તમને આ સિસ્ટમની અત્યારની વાદળોની ગતિવિધિ ઉપર પણ નજર કરાવી રહ્યા છીએ અને જેમાં તમે જોઈ શકો છો અત્યારે પૂર્વ કચ્છના વિસ્તારો હોય, રાપર, ખાવડા, અંજાર, ગાંધીધામના વિસ્તારોથી લઈ અન્ય વિસ્તારો જે બનાસકાંઠા લાગુના પાટણ, રાધનપુર, તો દોસ્તો અત્યારે ઉત્તર ગુજરાતના કેટલાય ભાગોમાં ભૂકા કાઢનારો વરસાદ આ સિસ્ટમ આપી રહી છે. ભારે પવન સાથે વરસાદ પડી રહ્યો છે દોસ્તો. સૌરાષ્ટ્રની અંદર પાછલી થોડીક જ કલાકની અંદર આ સિસ્ટમ જેવી ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ તો પવનની ઝડપમાં સૌરાષ્ટ્રના કેટલાય જિલ્લાઓમાં અત્યારે વધારો થયો છે અને હજુ પણ દોસ્તો પવનની ઝડપ વધશે ને આપણે જાણીશું હવામાન વિભાગે કેટલા કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની આગાહી કરી. એ પહેલાં તો દોસ્તો અત્યારે ભારતીય હવામાન વિભાગની સાથે જે ગુજરાત હવામાન વિભાગના અત્યારના આગામી ત્રણ કલાકની જે લેટેસ્ટ તાત્કાલિક આગાહી આપવામાં આવી છે તે જોઈ લઈએ. તો જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, આવનારી થોડી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણ, આ સાથે મોરબી અને કચ્છ આ ચાર જિલ્લાની અંદર અત્યારે હવામાન વિભાગે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે, એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિશય ભારે વરસાદ પડી શકે. તો બીજી તરફ દોસ્તો સમગ્ર ગુજરાતની અંદર અત્યાર સુધીની અંદર બસોથી પણ વધુ તાલુકાઓમાં વરસાદ આજ સવારથી અત્યાર સુધીમાં નોંધાણો છે અને જેમાં તમે જોઈ શકો છો આજે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી દક્ષિણ ગુજરાત અને અન્ય સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ખૂબ ભારે વરસાદો પડવાના રેડ એલર્ટો આપી દેવામાં આવેલ છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વલસાડમાંથી દોસ્તો પાછલી ચોવીસ કલાકની અંદર તમે જોઈ શકો છો, જેમાં પણ વલસાડ લાગુના વિસ્તારોમાં આજે સવારથી અત્યાર સુધીમાં ત્રણ ઇંચ સુધીનો વરસાદ, તો બનાસકાંઠાના સુઈગામમાં બપોર સુધીમાં પાંચ ઇંચનો વરસાદ પડ્યો, તો ગાંધીનગરના દહેગામમાં ત્રણ ઇંચ, બનાસકાંઠાના વાવ, આ સાથે દોસ્તો વલસાડ, તાપી, ડાંગ, બનાસકાંઠાથી માંડી સાબરકાંઠા, મોરબીના પણ કેટલાય ભાગોમાં આજે બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદો પડ્યા છે અને હજુ પણ આ વિસ્તારોમાં વરસાદ ભૂકા કાઢી રહ્યો છે દોસ્તો. ત્યારે તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર પણ સુરેન્દ્રનગર, અમદાવાદ લાગુના, ગાંધીનગરના મધ્ય ગુજરાતના ભાગો, આ સાથે આણંદ, વડોદરા, ખેડાથી લઈ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, ડાંગ, વલસાડથી લઈ સૌરાષ્ટ્રના ભાવનગર, બોટાદ, રાજકોટથી તમામ ભાગોમાં અત્યારે આવનારી કલાક માટે હવામાન વિભાગે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે.
હજુ દોસ્તો આઠ સપ્ટેમ્બરના દિવસે પણ ઉત્તર ગુજરાત મધ્યથી લઈ દક્ષિણ અને સૌરાષ્ટ્ર કચ્છ માટે અતિ ભારે વરસાદની જોઈ શકો છો ઓરેન્જ એલર્ટવાળી આગાહી. તો નવ તારીખે પણ ભારે વરસાદની સંભાવનાને આમ ડિપ્રેશનની અસર આપણા ગુજરાતમાં હજુ દોસ્તો અડતાલીસથી બોતેર કલાક સુધી નોંધાશે. અને તમે જોઈ શકો છો પાછલી ચોવીસ કલાકમાં પડેલા વરસાદનો અહીં ગુજરાત હવામાન વિભાગે જે ગુજરાતનો ટપકાવાળો નકશો રજૂ કર્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતના વલસાડની અંદર ભૂકા કાઢી નાખ્યા, તો બનાસકાંઠા લાગુના વિસ્તારોથી પાટણ લાગુના વિસ્તારોને લઈ અને ભારતીય હવામાન વિભાગે જોઈ શકો છો આજે આવનારી કલાકોને લઈ રાત્રિથી માંડી ચોવીસ કલાક સુધી ગુજરાતમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે. રાજસ્થાન ઉપર પણ આ ડિપ્રેશનની અસરને લઈ સમગ્ર રાજસ્થાનમાં દોસ્તો ભારે વરસાદ પડવાને લઈ અને દોસ્તો રેડ એલર્ટ આપવામાં આવેલ છે. અને અહીં તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે દોસ્તો ગઈકાલે આ સિસ્ટમ રાજસ્થાનના આ વિસ્તાર પરથી પાકિસ્તાન તરફ જતી રહેવાની હતી, પરંતુ આ સિસ્ટમે આજે વળાંક લીધો અને ગુજરાત ઉપર આવી છે ને જેને લઈ હજુ પણ આવનારી ચોવીસ કલાક ગુજરાતમાં પવનની ઝડપની સાથે વરસાદની તીવ્રતામાં પણ થશે વધારો. દોસ્તો અમે તમને આ વરસાદી સિસ્ટમને લઈ અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દેખાડી રહ્યા છીએ અને તમે અહીં લાઈવ જોઈ શકો છો, જેની અંદર ગુજરાતમાં અત્યારે કયા વિસ્તારોમાં દોસ્તો ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે. તો તમે જોઈ શકો છો પાટણ લાગુના કેટલાય ભાગોમાં, જેમાં સંતલાનપુર આજુબાજુના વિસ્તારોમાં કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે દોસ્તો અત્યારે ભૂકા કાઢનારો વરસાદ પાટણના કેટલાય ભાગોમાં પડી રહ્યો છે, જેમાં રાધનપુર, રોડા, હરીજ, ચણાસમાંથી માંડી ઉત્તર ગુજરાતના સુઈ ગામમાંથી આજે દોસ્તો પાંચ ઇંચનો વરસાદ અત્યાર સુધી પડ્યો છે અને હજુ પણ દિયોદર લાગુના વિસ્તારોથી લઈ બનાસકાંઠાના કેટલાય સેન્ટરોમાંથી દોસ્તો અત્યારે આઠથી લઈ અમુક વિસ્તારમાં દસ ઇંચના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. આ સાથે જ દોસ્તો કચ્છની અંદર પણ સમગ્ર કચ્છ અત્યારે ગુજરાતના આ ડિપ્રેશનના વરસાદી વાદળોથી ઘેરાઈ ચૂક્યું છે અને અત્યારે તમે જોઈ શકો છો કચ્છના ખાવડાથી ઉપરના ઉત્તરીય પાકિસ્તાન સરહદી લખપત લાગુના વિસ્તારોમાં પણ વરસાદ શરૂ થયો છે અને સૌરાષ્ટ્રમાં પણ અહીં તમે જોઈ શકો છો સુરેન્દ્રનગર, મોરબી, આ સાથે અન્ય વિસ્તારોથી લઈ સૌરાષ્ટ્રનો અત્યારે જોકે જોવા જઈએ તો દરિયાના કાંઠાના વિસ્તારોમાં વરસાદી ઝાપટા અને દોસ્તો પવનની ઝડપ અત્યારે વધતી જોવા મળી છે. માછીમાર ભાઈઓને દોસ્તો આવનારી નવ સપ્ટેમ્બર સુધી પૂર્વી મધ્ય અરબી સમુદ્રના ભાગોની અંદર દરિયો ન ખેડવાની સૂચના હવામાન વિભાગે આપી છે અને દરિયામાં પણ દોસ્તો અત્યારે જે માછીમાર ભાઈઓનો વોર્નિંગ ગ્રાફ સામે આવી રહ્યો છે એ જાણતા પહેલાં અમે તમને એ જણાવી દઈએ કે અત્યારે હવે પછીની કલાકોની અંદર ગુજરાતના કયા જિલ્લાના કયા તાલુકાઓમાં ભૂકા કાઢનારો હજુ પણ વરસાદ પડશે.
આગામી ચોવીસ કલાકમાં, જેમાં બાર કલાકની અંદર ડિપ્રેશન દોસ્તો હજુ પણ મજબૂત થાય અને ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થવાની સંભાવનાને લઈ તમે જોઈ શકો છો બનાસકાંઠાના તાલુકાઓ દોસ્તો અમે તમને જણાવી રહ્યા છીએ, જેમાં સુઈગામ, થરાદ, દિયોદર, વાવ આજુબાજુના વિસ્તારો, પાટણ, પાટણના સિદ્ધપુર, રાણપુર, આ સાથે જ અન્ય કચ્છ, પૂર્વીય કચ્છના રાપર, ખાવડા, અન્ય જે ભુજ, આ સાથે ભચાઉથી માંડી જોઈ શકો છો પૂર્વીય કચ્છથી લઈ ઉત્તરીય કચ્છ લાગુના જે વિસ્તારો છે તે ભાગોમાંથી, તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો મોરબી અને સુરેન્દ્રનગરના કેટલાક જિલ્લાઓમાંથી અત્યંત ભારે વરસાદ આવનારી કલાકોમાં આવી શકે છે. અને દોસ્તો અત્યારે અનુમાન છે કે ઉત્તર ગુજરાતના એ ભાગોની અંદર આવનારી ચોવીસથી લઈને અડતાલીસ કલાકની અંદર અમુક વિસ્તારમાંથી દસ ઇંચથી લઈ બાર ઇંચના વરસાદ આંકડાઓ સામે આવી શકે છે. તો જેમ જેમ દોસ્તો આવનારી કલાકોને લઈ ત્યાર પછી સિસ્ટમ દોસ્તો નબળી પડતી જશે તેમ પણ તેમ વરસાદની ગતિવિધિમાં વધારો થાય. અને તમે અહીં જોઈ શકો છો ઉત્તરી ગુજરાત લાગુના અન્ય વિસ્તારોમાં પણ, જેમાં સાબરકાંઠા લાગુના રાજસ્થાન સરહદી જે જિલ્લાઓ છે, જેમાં ઈડર, આ સાથે અરવલ્લીના વિસ્તારો હોય, પાલનપુરના પંથકો, મહેસાણા, અમદાવાદની અંદર પણ દોસ્તો આજે ધોધમાર વરસાદ પડ્યો. એવામાં અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરાના ભાગોમાં પણ આજે સતત વરસાદની ગતિવિધિ જોવા મળી છે. આમ તો સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો વરસાદ અત્યાર સુધીમાં નોંધાણો છે ને જેમાં અત્યારે ઉત્તર ગુજરાતથી માંડી ઉત્તરી સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના વિસ્તારોમાં ભૂકા કાઢનારો વરસાદ આ સિસ્ટમ આપી રહી છે. હજુ સિસ્ટમ દોસ્તો આવનારી કલાકોની અંદર અત્યારે અનુમાન એમના ટ્રેક અંગે પણ અમને માહિતી આપીએ પહેલાં સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓ માટેની આવનારી કલાકોની આગાહી જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો આ સિસ્ટમના વરસાદી વાદળાઓ સૌરાષ્ટ્રની અંદર દોસ્તો કાંઠાના ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટાથી હળવો વરસાદ આપી શકે છે અને જેમાં ખાસ સૌરાષ્ટ્રની અંદર ભારે પવન ફૂંકાવાની સંભાવના જોવા મળી રહી છે. કારણ કે દોસ્તો ડિપ્રેશનથી પણ વધુ મજબૂત એવી ડીપ ડિપ્રેશનની કેટેગરી સિસ્ટમ જાય એટલે વાવાઝોડાનું એક નબળું સ્વરૂપ કહી શકાય તે પ્રમાણેની કેટેગરીમાં પહોંચી ગઈ હોય. અને તમે જોઈ શકો છો આ વરસાદી સિસ્ટમ છે કે જે ગુજરાતના વધુ પડતા ઉત્તર ગુજરાત લાગુના સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, આ સાથે કચ્છના અખાત આજુબાજુના જામનગર લાગુના વિસ્તારોની અંદર હજુ ભારેથી અતિ ભારે વરસાદ આવનારી કલાકોમાં આપી શકે છે. જોકે કચ્છની અંદર તો અતિ ભારે વરસાદ આવનારી ચોવીસથી અડતાલીસ કલાકમાં નોંધાશે જ, પરંતુ ઉત્તર ગુજરાતનો એક બે એવા સેન્ટરો હશે કે ત્યાંથી દોસ્તો રીતસરનું આભ જાણે ફાટ્યું હોય અને એવા દ્રશ્યો સામે આવશે. બે હજાર સત્તરની સાલમાં બનાસકાંઠાની અંદર જે ભૂકા કાઢનારો વરસાદ પડ્યો એવી યાદ અપાવે તેવો વરસાદ દોસ્તો આ વિસ્તારમાં આવી શકે છે.
જોકે વધુ સંભાવના ઉત્તર ગુજરાતના પણ બનાસકાંઠાના અને તે લાગુના રાજસ્થાનના સરહદી વિસ્તારો છે, જ્યાંથી દોસ્તો વરસાદી આંકડાઓ સંચોરની બોર્ડર ઉપરથી અત્યારે વરસાદી આંકડાઓ સામે નથી આવી રહ્યા, પરંતુ એ ભાગોની અંદર દસથી પંદર ઇંચના વરસાદો પડવાની સંભાવના છે. આમ રાજસ્થાન લાગુ અને કચ્છના સરહદી વિસ્તારો ઉપર વધુ સંભાવના અત્યારે આવનારી કલાકો બને તેવી સંભાવના. અને હવે પછી અમે તમને દોસ્તો અત્યારે જે ભારતીય હવામાન વિભાગ તરફથી લેટેસ્ટ આ સિસ્ટમનું લોકેશન અત્યારે બતાવવામાં આવી રહ્યું છે તે બતાવી રહ્યા છીએ. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, બનાસકાંઠાના રાધનપુરથી પચાસ કિલોમીટર ઉપર આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનની કેટેગરીમાં જોવા મળી રહી છે. તો હવામાન વિભાગે જણાવ્યું છે કે કચ્છના ભુજના સેન્ટરથી બસો ને ત્રીસ કિલોમીટર બનાસકાંઠાના થરાદ આજુબાજુના વિસ્તારોની અંદર આ સિસ્ટમ અત્યારે પહોંચી છે. અને હવે પછીની કલાકોમાં હવામાન વિભાગ આ સિસ્ટમને દોસ્તો જોઈ શકો છો પશ્ચિમીય દિશા તરફ ગતિ કરાવે અને કચ્છ ઉપર આ સિસ્ટમ આવે તેવું અત્યારે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. અત્યારે સેટેલાઇટની અંદર પણ તમે જોઈ શકો છો આ સિસ્ટમ ગુજરાત ઉપર ડિપ્રેશનના ફોર્મમાં પહોંચી છે. અને અમે તમને દોસ્તો જે ડિપ્રેશન અંગે અત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ રાજસ્થાન ઉપર સિસ્ટમ આવી છે તેને લઈ હવામાન વિભાગનું બુલેટિન પણ અહીં બતાવી રહ્યા છીએ અને જેને લઈ સૌરાષ્ટ્રના, કચ્છના અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જે વોર્નિંગો આપવામાં આવી છે, અત્યારે આવી રહેલા નકશાની અંદર તમે જોઈ શકો છો આ સિસ્ટમ દોસ્તો હવે પછીની કલાકોમાં પાછલી ત્રણ કલાકથી છ કિલોમીટરની ઝડપથી આગળ વધી રહી છે. અને દોસ્તો અનુમાન છે કે આ સિસ્ટમ કચ્છના ભાગો ઉપર આવે ત્યાર પછી થોડી ઉપરની દિશા તરફ ધકેલાઈ જઈ શકે છે. હવામાન વિભાગ તરફથી દોસ્તો આવનારી બાર કલાકની અંદર આ સિસ્ટમ તમે જોઈ શકો છો it is very likely move near, એટલે કે પશ્ચિમી દિશા તરફ આગળ વધતી વધતી વધુ મજબૂત થઈ અને બાર કલાકમાં ડીપ ડિપ્રેશનની કેટેગરીમાં પરિવર્તિત થાય તેવું હવામાન વિભાગે કહ્યું છે. અને આવનારી છત્રીસ કલાકની અંદર પાકિસ્તાનના ભાગોને પાર કરી અને તે ખાસ કરીને કચ્છના ભાગોને પાર કરી અને પાકિસ્તાનના ભાગોમાં જતી રહે તે પ્રમાણેનું અનુમાન હવામાન વિભાગે વ્યક્ત કર્યું. ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર આ સિસ્ટમ અત્યારે ડિપ્રેશનના લેવલમાં જોવા મળી રહી છે અને જેને લઈ હવામાન વિભાગે દોસ્તો આજે ગુજરાતમાં રેડ એલર્ટ, તો આવતીકાલે પણ જોઈ શકો છો અત્યંત ભારે વરસાદનું સમગ્ર ગુજરાતમાં ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. આ સાથે દોસ્તો નવ સપ્ટેમ્બરે પણ આ સિસ્ટમ ગુજરાતને અસર કરશે. કચ્છના વિસ્તારોમાં આઠ અને નવ તારીખે પણ વરસાદ પડે અને જેને લઈ નવ સપ્ટેમ્બરે પણ ભારે વરસાદને લઈ યલો એલર્ટની ચેતવણીને દસ તારીખથી ડિપ્રેશનની અસર ગુજરાતમાં ઓછી થઈ જાય તે પ્રમાણેની આગાહી આઈએમડીએ અત્યારે રજૂ કરી છે.
તો વધુમાં દોસ્તો, માછીમાર ભાઈઓ માટે પણ અરબી સમુદ્રની અંદર અત્યારે દરિયો ન ખેડવાની આવનારી અડતાલીસ કલાક માટે ચેતવણી આપી દેવામાં આવી છે. આ સિસ્ટમ જેવી દોસ્તો ડિપ્રેશનમાં પરિવર્તિત થઈ છે એટલે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં પવન તો ફૂંકાવા લાગ્યો જ છે. લોકોને સાવચેત રહેવા માટે સરકાર તંત્ર પણ અત્યારે એલર્ટ થઈ ચૂક્યું છે અને લોકોને ખાસ કામ વગર ઘરની બહાર ન નીકળવાની વિનંતી ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અને કેટલાક કચ્છથી ભાગો માટે ખાસ સૂચના આપવામાં આવી છે. તીવ્ર વીજળીના કડાકા ભડાકાની લઈને દોસ્તો વીજળી પડવાની પણ સંભાવના હોય, વૃક્ષો ધરાશાયી થઈ શકે છે અને જેને લઈ સાવચેતીના ભાગરૂપે દોસ્તો ગુજરાતના ભાગોમાં જાણે વાવાઝોડાનો માહોલ ઊભો થાય તેવું પણ વાતાવરણ બની શકે ને જેને લઈ હવામાન વિભાગે દોસ્તો ગુજરાતમાં જ્યાં ડિપ્રેશનની વધુ પડતી અસર નોંધાય અને થંડરસ્ટોર્મ બને ત્યાં ચાલીસથી લઈ પચાસ કિલોમીટરની ઝડપના પવનો ફૂંકાવાની પણ આગાહી કરી છે અને અમુક વાર જોટાના પવનો સાઠ કિલોમીટર કરતાં પણ વધુના જઈ શકે છે. અને તમે દોસ્તો, અમે તમને અહીં જો ફિશરમેન વોર્નિંગ ગ્રાફ એટલે કે માછીમાર ભાઈઓ માટેનો જે વોર્નિંગ ગ્રાફ આપવામાં આવ્યો છે તે અહીં જોઈ શકો છો. નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતના, કચ્છના, સૌરાષ્ટ્રના અને દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર માછીમાર ભાઈઓએ ખાસ દરિયો ન ખેડવો, દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે છે, પવન ફૂંકાઈ શકે છે અને જોઈ શકો દસ તારીખ પછી ગુજરાત ઉપરથી આ સિસ્ટમની અસર ઓછી નોંધાય અને પાકિસ્તાનના ભાગો તરફ આગળ વધી જાય સિસ્ટમ તે પ્રમાણેની આગાહી. અને ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપના પવનોની સાથે તો જોટાના પવનો સાઠ કિલોમીટરના નોંધાય તે પ્રમાણેના અત્યારના વોર્નિંગ ગ્રાફો જોઈ શકો. તો દોસ્તો એટલું જ નહીં, અત્યારે ખાસ કરીને ભારતીય હવામાન વિભાગે પાટણ, બનાસકાંઠા અને કચ્છના કેટલાક વિસ્તારોની અંદર પૂરની સ્થિતિ ઊભી થવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. કારણ કે ભારે વરસાદને લઈ હવામાન વિભાગની આગાહી અનુસાર ઉત્તર ગુજરાતના કેટલાય બનાસકાંઠા, પાટણથી લઈ કચ્છના વિસ્તારોમાંથી આઠ ઇંચ કરતાં પણ વધુનો વરસાદ સામે આવી શકે છે. આ સાથે આઠ તારીખ ઉપરની પણ આગાહી ઉપર તમે દોસ્તો અહીં જોઈ શકો છો, જેમાં આઠ સપ્ટેમ્બરના દિવસે પણ આ સિસ્ટમ દોસ્તો કચ્છના ભાગો પરથી પાકિસ્તાનના ભાગો તરફ જતી રહે, તેમ છતાં કચ્છના, સૌરાષ્ટ્રના મોરબી, જામનગર, દ્વારકા લાગુના વિસ્તારોમાં આ સિસ્ટમ ભૂકા કાઢનારો વરસાદ હજુ આઠ તારીખે પણ આપે. તો બાકીના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ દોસ્તો આ સિસ્ટમને લઈ હજુ વરસાદ પડવાનો છે અને આવનારી હજુ અડતાલીસ કલાક ગુજરાત માટે ભારે બને તેવી સંભાવના.